Ahmedabad માં ભગવાન જગન્નાથજીની રથયાત્રાને હવે બે દિવસ બાકી છે, ત્યારે રથયાત્રાને લઈને તૈયારીઓ ચાલી રહી છે. ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવીએ રથયાત્રાના રૂટની મુલાકાત લીધી. હર્ષ સંઘવીએ રથયાત્રાના રૂટને લઈને સુરક્ષા વ્યવસ્થા મામલે પોલીસની સાથે નિરીક્ષણ કર્યું હતું. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જે સમગ્ર રૂટ છે તેની નિરીક્ષણ કર્યું. રથયાત્રા રૂટને લઈને મંત્રી હર્ષ સંઘવીએ રૂટનું નિરીક્ષણ કર્યું હતું. Ahmedabad માં રથયાત્રાને લઈને તૈયારીઓને બસ હવે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. શુક્રવારે ભગવાન જગન્નાથજી તેમના ભાઈ બહેન સાથે નગરચર્યાએ નીકળવાના છે, ત્યારે તે પહેલા જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જગન્નાથ મંદિરની મુલાકાત લીધી હતી. સાથે જ રથયાત્રા રૂટને લઈને હર્ષ સંઘવી રૂટનું નિરીક્ષણ કર્યું હતું. જે જે જગ્યાએથી રથયાત્રા નીકળવાની છે તે તમામે તમામ જગ્યાની સુરક્ષા વ્યવસ્થા કેવી છે તેને લઈને તેમણે રૂટનું નિરીક્ષણ કર્યું હતું. તો Ahmedabad માં રથયાત્રાને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, કારણ કે શુક્રવારે રંગે ચંગે જગતનો નાથ જગન્નાથ પોતાના ભાઈ બહેન સાથે નગરચર્યાએ નીકળવાનો છે, ત્યારે તે પહેલા જ તંત્ર દ્વારા પણ તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટેની પણ તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, શુક્રવારે જગન્નાથજી તેમના ભાઈ બહેન સાથે નગરચર્યાએ નીકળવાના છે અને તે પહેલાની જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, શું વિગતો છે?
પરમ દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા જે છે નીકળવાની છે, તેને લઈ કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેને લઈ તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી જે છે તે નિરીક્ષણ કરવા માટે થઈને નીકળી ચૂક્યા છે. મહત્વની વાત છે કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જે છે તે આપણા છે. રથયાત્રાના રૂટનું નિરીક્ષણ જે છે તે કરવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રી સહિતના તમામ લોકો રથયાત્રાના દિવસે વહેલી સવારે મંદિરે આવતા હોય છે, ત્યારે આજે રાજ્યના મુખ્ય રાજ્યના ગૃહમંત્રી જે હર્ષ સંઘવી જે છે તે હાલ જગન્નાથ મંદિર ખાતે આવ્યા હતા અને જગન્નાથ મંદિરથી જે તંબુ ચોકી સુધીનો રૂટ છે તે રૂટનું નિરીક્ષણ કરવાના છે. તેમજ તે રાજ્યના ડીજીપી તેમજ અમદાવાદ શહેર પોલીસ કમિશનર, તમામ પોલીસ જે કાફલો જે છે તે ખડે પગે જોવા મળી રહ્યો છે. કહી શકાય કે જે રથયાત્રાને તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે અને રથયાત્રામાં કોઈ પ્રકારની મુશ્કેલીનો સામનો ન કરવો પડે, કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે થઈને તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
જી જતીન, કેવી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવનાર છે અને કોઈ નવી પદ્ધતિનો શું ઉપયોગ થવાનો છે ખરી આ વખતે પણ?
બિલકુલ, એઆઈ નો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને આ વખતે સતર્ક રથયાત્રામાં કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને છે તે માટે તે તમામ પોલીસ કર્મચારીઓ જે છે તે હાજર રહેવાના છે. પોલીસની વાત કરીએ તો ગુજરાતની શહેર બંને અમદાવાદ સહિત નજીકના જિલ્લાઓની પોલીસને પણ અમદાવાદ ખાતે બોલાવવામાં આવી રહી છે. તેમાં જ ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે કે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને, તેમજ લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે ત્યારે ડ્રોન સખ્ત કરીને એઆઈ ટેકનોલોજી પણ ઉપયોગ કરવામાં આવશે અને ડ્રોનનો પણ આ રથયાત્રાની અંદર પોલીસ દ્વારા ઉપયોગ કરવામાં આવનાર છે.
જી જી આભાર જતીન, સમગ્ર માહિતી આપવા.